શું વેચો છો ભાઈ?
કાકડી વેચું છું.
કેટલા? 10 રૂપિયાની કેટલી આવશે?
10 રૂપિયાની આવે એવી નહીં, આ તો 50 રૂપિયાની 100 ગરમ છે.
એમ કેવી કાકડી છે?
તમારે ખાવી ને, આ તો જાપાનની છે, જાપાનની. ભેંસો સારી ખો, ભેંસો.
આ મકા ઘર છે જો વેચવા, અમે પછી આવા પૈસા લઈ.
હા, આ તો 100 ગરમના 50 રૂપિયા છે. આ તો જાપાનની છે.
બોલો.
કાકડી, કાકડી.
કાકડી લેવા જાવ આજ તો કાકડી ખો, આજ તો ભાત આયા નહીં અને કાકડી ખો. કેવી છે ભાઈ કાકડી? બતાય ખરી.
સારી છે.
કાકડી તો મોટી છે લ્યા.
આ તો જાપાનથી લાવેલી છે, જાપાનની કાકડો કહેવાય.
પહેલી વખત આવી કાકડી ભાળી નહીં આપણે યાર.
હા, આ તો જાપાનનો છે.
ભાઈ, થોડી સખાડી.
ખરે.
ના, મફત નહીં ખવડાવતા.
ભાઈ, સાખો તો લઈ લે બધી.
ના, ના. હાલ સાખવા માટે નહીં. પેલા પૈસા દો. આ તો બે ફાટકા 50 રૂપિયાનો છે.
બે ફાટકા?
હા, જાપાનની કાકડી કહેવાય, કાકડો કહેવાય, કાકડી.
આ કાકડો આવો આવે એમ?
હા, આવો કાકડો.
કાકડી જોઈ તો સારી છે.
સખાડો ખરી.
સખાડો ભાઈ.
હાલ પછી આવો, ઘડીક રહીને આગળ જઈએ છે પછી. મૂડી થવા દો એકદમ.
હા, હેડો.
એમ તો બુણી કરવી હોય તો 2 રૂપિયા છૂટા પડ્યા મારા પાસે.
2 રૂપિયા ના, આ તો 50 રૂપિયાનું છે, બે ફાટકા મળે છે.
એ જોઈતો ને અમે આ પેલા દાતા બે નો સિક્કો જડ્યો છે એટલે.
ના, મફત તો નહીં ખવડાવતા. 50 રૂપિયા આવે તો લઈને હા, 50 રૂપિયા આવે.
ભાઈ જા તું તાર. આ ઢોકળું પડી જાય ભાઈ. નકર અમે ઢોકળાની ખાવા આવશે પાછો લઈને.
50 રૂપિયા લઈને આવજો, મફત નહીં.
જોઈતઈ.
કેવું છે આમ?
તાપ છે, ઢોરા સારા ગયો તો હાલ આયો.
ઢોરો તો સાચી વાત છે.
તું તો કોમ તું ચોક.
હું એ એક ભાઈને પત્ર ટોકવો તો ગયો તો.
ખાધું કે નહીં આમ?
રોટલા જ અહીંયા ખાઈને આયા. હા.
આપડા કપામાં તાલ ના એટલે પોસે રે વળે, એટલે પોસો ફાર નહીં આવતા.
લાગે છે તો પોસો ફાજ.
શું કરે છે નહીં આપડા કપામાં શું કરે છે?
કપામાં કોક ઓટો મારતા એવું લાગે છે રે.
હુંહરા આયા લાગે બોલો.
બધા હુંહરા આયા હોય પાદરા.
આવો પાછા પા, આવો.
આવો, આવો પાછા પા.
તમે કેવી ખેતી કરો છો? કેરું આવ્યું નહીં કે કશું કશું આવું ખેતી કરાવરાય લે?
તો હવે બેહો, હાલ તમે તો ના આવરા.
આવો રામ રામ. આવો રામ
હવે પોસા ખેતીમાં તો કેવું છે જુઓ, કેરા તો ઉપર વાળાને આલવા છે. અમે તો કોઈ હાથે કરીને તો કેરા સોટાડા ના.
એટલે ભાઈ ખેતી કરો કો થોડી ખારી કરો કો ભાઈ. અરે લેબડા સોયલે બે ઊંચી જ ના રહેવાનું હોય, બેહી રહ્યો છું.
ના વરસાદ પટ પટ કરે એટલે ક્યારે બાદ નહીં બેઠો. અમે શું કરે યાર?
આ હું નાઢિયાને કીધેલું છે કે તું કપામાં હોર રાખ, પણ નાઢિયો હોર રાખતો નથી. મારે હોય છે કડિયા કોમનું કોમ,
એટલે વરસ હેઠ કેરી આવી જાય યાર.
વોટ તો ના રાખે પણ થોડીક મજૂરી તો કરવી પડે ભયા, થોડુંક ખેતરમાં નાખવું પડે, ખેતરમાં બધું કરવું પડે
પણ નાઢિયાને કપા
એ લા પાણી લાવતો છોકરા બધા બસ
કામ.
પોસા તમારી કઈ વાત સાચી છે કે પણ હવે જુઓ, આ નાઢિયાને મેં કપાનું ભળાયેલું કે શેતી તારે અભાળવી, ઢોરણ શેતી નાઢિયાને આલેલું છે.
પાસે પાના પાના. વાત આવી છે પણ આ વરસાદ તો ઉધર બાદ આવતો નહીં. શું વરસાદ પટ પટ કરે. હવે કાલનો રહ્યો છે વરસાદ.
મને પછી એવું લાગે છે કે નાઢિયો અમારે આ લેબડાને સોયલો મેલતો લાગતો નહીં.
એ નાટિયા થોડુંક કામ કરાવવું પડે, તારે કહેવું પડે કે નાટિયા ભાઈ
પણ નાઢિયાને હું કઈ હેડું છું કે તું હશે તો અભાળ,
આ કામ કરો તો તું આભાર છે તાર.
પણ નાઢિયો કહો તો લેબડાને સોયલો મેલતો લાગતો નહીં. એટલે નાઢિયા તને હવે કીધું કે કપાને તારે હોર રાખવાની હો.
આપણે દવા લાવી સોટી દરી તો કેરી આવશે નહીં આવી?
કેરી આવી જાય, બાદ આવશે, બાદની કેરી આવી જાય, બાદની દવા લાવી જાય, કેરી આવશે.
બસ તાર. હા રોડ દવા સોટા બીજું શું કરે?
હા તો એમ કરો, કોક કરીને તો ક્યારે તમે લાવવો પડી ને કે આવજો આવા નવા આ પોસો ભાઈ ઠપકો આલ્યો, કદાચ પેલા પુંજયની નીકળે એ એમણે આલસી ઠપકો આપણને તો. આ પોસાપા કેમ તમે ખરાબ બપોરે આમ પાધરા આયા?
હા એટલે પણ પોપટિયાની લાઠીઓને કોઈક લડ્યા છે, કોઈ એનો પગ ભાજી નાખ્યો છે.
એટલે હું નતો એ પેલો અમથો હતો.
એ આમ તો કે ગમે એ તે પગ ભાજ્યો કે હું બોલાવીને જ આવ્યો છું અત્યારથી. એટલે કે
વાત સાચી છે, આમ થાય પોપટિયાનો પગ ભાઈ રહ્યો છે વહીની,
એટલે પણ મારું નામ ખોટું આ યાર, અમથે સોડ્યું છે. હું તો ખાલી છોડા ગયો હતો મૂન મોડર્ન જીન પેળજ જીન.
પણ નોમ તો તને તમારે બધા બધાનું આવે છે, તારું મય ભેગું આવે છે.
આ ના આમથે આમ તો ઉપર નહીં, એની ખોટી નહીં કાઢી પડ્યા પર યાર.
આમ તો ઉપર કોક કરી છે તાર કાઢી છે કે આમ તો ઉપર?
સાચી વાત છે તમારી. એ કોક કોક જેઠો વાઢ્યો જેઠો વાઢ્યો એનો ડફોડો કોક કરતા હતા.
હા હા બરાબર.
હવે એ પોપટિયાને તો હાલ દાખલ કર્યો છે, હું હમાસારે લઈને આવ્યો છું.
કોકી પગ ભાઈ ગયો છે
પગ ભાઈ ગયો છે, પગ ભાઈ ગયો છે.
પગ ભાઈ ગયો છે. ઓવે એટલે અમે કહું છું ને, કે પગ ભાગ્યો છે.
હું હમાસા લઈને જ બોલાવીને આવ્યા છું, 50 રૂપિયા આલીને આવ્યા છું.
હવે
હા
તો અમથા ઉપર ને ક્યાં ભાઈ તો દવાખાના અડધા પૈસા હાલ.
એ તો કોક કરાવરાવશે તને, શું કરે, આ ડખો જ પટાવરાવવો પડશે.
કરાવવું જ પડશે તારે, આ સમાધાન તો બધું કરાવવું જ પડશે.
જેમ કે અમારે જોઈ તમને અહીંયા હોમે જોઈતે આવશે તો જોઈતેનો જવાબ શું હાલવો?
હા જો હા શું હાલવો તારે? એ સાચી વાત છે, સાચી વાત.
પોપટિયા કે અમારે તમને મન જ પૂછી રહે જોઈતે,
આ મંગોજી ક્યાં કે મારા કે અમથાન મારો છે. એમ કીધું હવે રહેવા દો ઘડી.
પણ હવે જોઈતે તો મન પુત્ર જ પૂછશે. તમે બધા ઝઘડો કરીને આવતા રહેશો, પણ જોઈતે જ મન પૂછશે તરત આવતા પેલ.
પણ આમ હા જો તે પૂછી કે જવાબ શું હાલો?
હા તો મારા જવાબ શું હાલવો? લોકો કે તમે બધા ભેગા થઈને સમાધાન કરીને એનો દવાખાનાનો કોઈ ખર્ચો હાલજો.
હાલ ભાઈ.
એ તો પોસાજીને બોલાવશે અને પેળીને ને પેલા મોડર્નજીને બધાને હાથ છે
હા હા
એટલે આ શું લઈને આવડું બધું?
આપણે.
કાકડી કાકડી આ જાપાનની છે,
એટલે આવડે ચી કાકડી.
હા આવી કેવી
જાપાનની.
ઉભા રહો, હું જોતા હો કાકડી એની.
જાપાની કાકડી આવી છે?
જાપાનની કાકડી છે.
જાપાની કેવી કાકડી આવી છે? જાપાની કાકડી
આ તો જાપાનની કાકડી તો જુઓ તો ખરી, એક વખત ખાશો તો ખુશ થઈ જાય. એટલે આ તો કાકડી છે, કાકડો છે.
આ છે તો શું શાકીએ?
આ તો એક વખત ખાતો ખરી.
પણ સખા તો ખરી કે ખાવું કાકડી?
ત્યાં પેલા પૈસા તો આપો.
પણ પૈસા તો આપી છે, લેવાની જ છે અમારે.
એવું છે?
હવે
શાખવાના પેલા પૈસા થાય 50 રૂપિયા.
હા ભાઈ, પૈસા આપી છે, પૈસા આપી દે, શાખવાના પૈસા આપી દે તમને.
આ ફોન ચાલુ હોય એ ભેવા પાજો.
હા,
જાપાની તમે કાપો કાપો.
ભેવા પાજો સિદ્ધરાજ ફોન કરો.
હા, કાકડી નહીં રહે, જાપાની સાસી ને પછી કાકડી નહીં રહે, તારે પૈસા મળી જશે.
હા, કાપી તો પડે, કાપા તો ખબર છે બતની પડે.
કાપા ઉભા રહો. જુઓ, આ તો જાપાનની કાકડી જુઓ ખાલી.
જાપાની કાપી સખા રે
સખાડો તો પૈસા પેલા જોઈશે થોડા કલર.
તો પૈસા પૈસા થાય.
પછી મેળને આલા ભાઈ યાર.
આ મરચું મેળું નાખ ભાઈ, હા મરચું મેળું નાખ,
50 રૂપિયા કોકડા છે.
એમ કર ને એક ડીશ બનાવી પહોંચે જઈને કે તને ખાવા અમે.
હા, એમ કર હેડ તને હવે.
હા થોડી મરચું ના છે.
એક કિલો બનાવી દે.
કા ટેન્ટ કર કે યાર.
ના, કાકડી સારી છે લ્યા.
આ તો જાપાનની છે એટલે.
હા, કાકડી બહુ સારી છે.
હવે તને ડીશ બનાય એમ કર તને ખેડે.
હા
પકડો.
પકડો હું મમ્મી હા ત્યાં કાપી ચાલુ.
લે આવડે આવડે ફાડી 50 રૂપિયા.
હા, તો આ તો મોઘી છે બહુ. આ તો જાપાનની વિજ્ઞાન.
ચાપાનો કાકડો છે કાકડી યારી.
આ તો કાકડો કહેવાય. આ તો ત્રણ જ મળશે
કટકા ચાર ખાવા તો ધરે રે આપડી તો.
બસ.
હા, કરતા કરતા ચાલે.
આ તો 50 રૂપિયાની. આ તો બહુ મોઘી છે. આ તો મેઠી આવે એટલે.
એટલે ભાઈ 50 રૂપિયા તો પાંચ છ કરવા પડે.
પણ તું 50 રૂપિયા આથી ત્રણ કટકા આલ્યા તું 50 રૂપિયા કે છે.
હા, તો 50 રૂપિયાની આ તો મોઘી કહેવાય, ઘણી મોઘી છે આ તો.
તારી વાત સાચી મૂકી, પણ આ તો તું
આ તો મસાલો જાપાનથી લાવેલો છે, એનો નહીં બધો.
થોડું લેબુ નો જ મોય.
હા, લેબુ નાખું ને
બરોબર.
લ્યો લ્યા ખો.
હવે
જે ગાદવા ચેવી છે એ પ્રમાણે આપણે પૈસા લ.
જો હો મો
ના, કાકડી સારી છે.
કાકડી તો ભાઈ તારી સારી છે, તું કહેતો એ પ્રમાણે હો.
હમ જાપાની કાકડી સારી આવી.
એ બધા લેવી.
તો લેવું ના યાર, આ મસ્ત તો પણ ખાટું ખોટું લગાડે એવું કરે.
હા,
લ્યો લે,
ના, પણ જાપાની કાકડી સારી છે, પણ અમારે લેવું તરફ બસ ભાઈ.
લ્યો લ્યો લ્યો.
આમાં થોડું મારે નો જ જાણ ભૈયા.
જોઈતે આપણાના ભાઈના તો આપણે કેવી ખવડાવે છે.
આ તો 50 રૂપિયા આપ્યા છે ત્રણ કડકાના.
નાટલા એ નહીં.
અમને તો
અમન તો શાખવાનું કહેતો જ નતો ભાઈ ના
50 રૂપિયા
50 રૂપિયા
તો અમન તો ખવડાવો યાર નાટાઈ.
પૈસા આપણને નહીં લ્યા.
કે છે તમે.
કે છે અરે.
હવે જો પુંજે, તમે આયા જ છો, પણ મારું 50 રૂપિયા જ પડ્યા છે.
તો અમને આમ સખાડો ખરી, પછી અમે પૈસા મગાવો.
તો મગાવો.
મગાવો પૈસા.
પણ નાટાઈ, તું તો નાટાઈ કાયમથી ખાય છે મફત, આજ પૈસા નાટાઈ નહીં હાલતો.
એટલે ભાઈ, મફત માજી મેં.
મફત નહીં, પૈસા
એક કટકો જ સખાડ.
એક કટકો સખાડ ભાઈ.
પૈસા આલવા પડશે, વાયદો.
હા, પૈસા હાલશે, વાયદે નહીં રાખ.
લઈ તો જેવી સેવા સાકર ખરી.
લે, મસ્ત
જો તે કાકડી એક નંબર છે.
એક નંબરની કાકડી છે ભાઈ.
આમ તન વાય થઈ જાય લ્યા.
લ્યા નાટિયા, તું તો અડધો ઘંટો છે, તને નહીં થતો.
વાય થઈ જાય. મફત ની કદા કોણ થઈ જાય.
લ્યા નાટિયા, કાકડી જબર છે.
ઘેર આવે છે કે બહારથી લાવે છે?
આ તો જાપાન થી લાવી હતી, બિયારણ ને વાયુ છે, તો આ તો જબરજસ્ત ઉજ્યું છે. ઓય તાણા.
જાપાનનો કાકડો છે એમ કે ભાઈ તો.
નાટિયા, નાટિયા તો શું લાગે?
ના ભાઈ, હવે હું આટલું નહીં ખાતો કોઈનું.
ત્યાં તો હારી હો.
વાય થઈ જાય તારે
લ્યા નાટિયો પણ છોડી છોડો ભાઈ, ખાવા ખાતા તેમાં લઈને છોડી હતો, નકર કાકડો ખાતો નહીં આટલું.
આ કાકડો જો એકદમ જાપાન નો એમનેમ નહીં.
ઓય, નાટિયાને ખવડાવો. નાટિયો બહુ અમે
નાટિયો ભાઈ છે કે અમારે ખાવાવાળો લેટો છે.
મફત નહીં એ ભાઈ, આપણા પૈસા દે કે અમારા જણો કેશો ભાઈ, આલ દે પૈસા લે ભાઈ.
લેટો તો ખાવાનું હોત ને.
ઓસે.
આ જો, આ તો આ મફત આલી દે ભાઈ તો.
પૈસા આલ્યા.
સાયકલ લઈને આવ્યો છે.
તું તો કાયમથી મફતનું બોલતો હોય છે.
ખાવા મફતું ખાતો હોય છે, મફતું.
કોક લારી વાળો આવ્યો ને
નાટિયા ઘેર ખાવું ને ઝેર ખાવું.
ઉભડ આમ તા ઉપર વાળ થઈ જાય. એટલે પૈસા દે તો હો નહીં મકે.
એટલે જોજે, આપણે નહીં ખાવું હેડો.
ઉપર વાળાથી બીવાય ભાઈ, ઉપર વાળાથી બીવાય.
નાટિયા, આ નાટિયો કીધો તો આપણે નહીં ખાવું ને કાલ તો આખી બજારમાં નહીં ખાવું. હો તો હો ઊંચો થઈને નાટિયા ખા, ઊંચો થઈને.
હવે ઘેર ખાવા પાવતા નહીં.
ઓય, મફતું કો નાટિયો.
અરે લુખવાડ જોઈ આયા.
મફતિયા, મફતિયા છે.
ભાઈ એક નંબર
એટલે ભાઈ, આવા ના લે તાર કાકડી.
યાર, આ તો શાકભાજી ખાઈ.
લુખવાડી કાકડી ના લાવે.
ઈરા બે ભાઈ એક જેવા છે.
બે ભાઈ એક જેવા છે.
હા, આપણે ત્રણ ફાડીના 50 રૂપિયા, બે ફાડીમાં પછી નતા રહ્યા.
મફત.
તારા નુકસાન આયા, તાર નથી હાલવાની.
યાર, ખાઈને જતા રહ્યા છે ને, હવે કરવું શું?
તો વાયડો થઈ જાય, વાય થવાનું છે આમ થામ તો.
એ તો હાથમાં આવશે ને લે છે યાર આપણે.
હવે પેલા
મારા બેટા ચા કાકડી ખાતો.
ઓય, પેલો નાટિયો રાજ મોલ્યો, રાજ છે.
ચોથી આયા બે જણા બે
લ્યા, પેલો નાટિયો વળી યાર ઘરના મારી દઉં કાકડો લઈને ફોન નાટિયો ગરમી કરે.
મફત ઠોકારે.
ઓય, મફત નાટિયો ખાય, આખા ગામમાં મફતું ખાઈ ખાઈને ઝઘડા કરે, નાટિયો મફતું ખાવા હોને પડી ગયો.
હળો, તમારે ખાવા જ હું ખવડાવો, હળો.
ના, પણ અમારે નહીં આબુ હવે.
ના, ના, મારા અંગા ના, ના,
મંગાઈ. ના, અમારે હમણાં નાટિયા નામને બોલવું પડે.
ના ના, બહુ સુની તો હળો, મારા અંગા છોડો. હળો, હું ખવડાવું.
નાટિયો એક તો મફતું ખાય છે ને અમન કે છે.
કાકડી એમાં શું, હળો, હું ખવડાવું.
હા, અમારા પાસે પૈસા નતા, અમે પૈસા આલતા હતા.
ના ના, હું ખવડાવું.
અરે ભાઈ, આપણે 250 ની જઈએ કે 200 ની?
જો નાટિયો ખાય.
અમાર બસોની
બસોની કાકડી ખાઈ ગયા.
અચ્છા, પાછા આયા રે.
અચ્છા, પાછા આલ્યા.
અમે મંગાઈ પાછા લાયા.
મંગાઈ લાયા હારું પાછા.
કાકડી છે કે પેલા જંગલી પહેવાનો ઝઘડા
નાટિયા.
આ તો જાપાનની કાકડી છે, જાપાનની.
એટલે આપણે જંગલી નહીં આવતા પેલી પેહો, એને ઝઘડા આવા આવે.
ના ના.
જંગલી ભેંસને ઝઘડા છે મંગાઈ?
ના ના, એટલે આ એવડી કાકડી ચો પાકે આવી?
આ તો જાપાનની છે એટલે.
ના, મંગાઈ કાકડી જાપાનની છે, અમે ખાઈ જઈએ.
કેવી છે? તમે કાઢી છે તો સારી છે ને?
થોડો ખા ખાઓ.
આપણે જોઈતે ના ખાતા હો. આપણે છે અમેરિકા જઈને કાકડી ખાવી, પણ ઓલી કાકડી નહીં ખાવી.
લગા લગા છોકરા લગા.
આ મફતની કાકડી ખાઈ ગયા છે, મફતની. હવે ફેર આયા છે મફત ખાવા.
અમન તો મંગાઈ તમે લાતા નતા લાયા.
આ તો મફતની ખાઈને જતા રહ્યા છે.
એટલે મંગાઈ આ ઓના 50 રૂપિયા હોય.
તો ભાઈ આને મહેનત આટલા બધા ફરે, આ આઈટમ આવે, મજૂરી તો એને એમ કે પાલવું એવું તો લે.
પણ મંગાઈ અમે પૈસા હાલતા હતા, પણ પેલો
મફત ખાધા વગર જતા રહ્યા છે.
આ કે મફત.
આ જોતે આવડો
આપણે 50 રૂપિયા કાઢ્યા હતા કે નતા કાઢ્યા?
કશું આલ્યું નહીં, જોતે આવડું કાપી લઈ ગયા આમ થયો, આવડું કાપી લઈ જતો રહ્યો. કે અમારે ખાવી નહીં, નહીં હારી, પાછું ઉપરથી એમ કીધી.
અને પાછું બોલે છે.
અને ફોકટનું ખાવા જોવો તો ફોકટનું ખાવા જોવો.
પૈસા આલી દેવા પડે.
એટલે ભાઈ અમે આલ્યા
અમે 200 રૂપિયા આલ્યા.
ઓની 250 ની હતી ને 50 રૂપિયા આલ્યા છે. 250 ની ગાધી છે ને ઓની 100 ની ગાધી છે.
તો મેં આલ છે રા પતા.
હા, ઉભા રહો, મંગાઈ આપણે તમે મોટા છો ને ગામના.
250 ની ગાડીને 50 આલ્યા.
હા, 200 રૂપિયા નાઠા
હા, 50 આલ્યા.
તો એ ભાઈ કે બુણી નહીં કરી, બુણી કરાઈ અમે.
હા, તો પણ હવે હાલ તો હવે હાલ તો 200 રૂપિયા.
પૂરી હાટે ના ચાલે ને.
અમે તો પાછા આલ્યા, તમે તો હમુદી આલ્યા ને.
કાકડી તમે ખાઈ ગયા
પૂછો આ ભાઈને પૂછો.
કશું આલ્યું નહીં મફત. આ ગામમાં જ આવા નવા કેટલા
કેટલા છે ભાઈ?
જોશે ને મંગાઈ?
મંગાઈ જો.
250 રૂપિયાની આલ્યા કાકડી ખાઈ ગયા, પૈસા આલ્યા નહીં. ના તો મફત ખાઈને જતા હેડી ગયા હતા.
કાકડી ખાવા.
મંગાઈ કહેજો કટકો હાલે.
પૈસા આલજો, આલજો.
અલ્યા મંગાઈ તો વાત હોભળો. આ આર્યો અને આ તેજ પેલો બે જ્યોતિયો બે મફત ખાઈને હેડી ગયા છે.
જોઈતે આપણો કટકો લઈ લીધો.
એ ભાઈ, પૈસા પેલા મેલો અમે તો.
મફત.
એટલે પણ અમારે તો અમે હાલા હાલા મંગાઈ, પણ અમે ઘરે જઈને શાક કરીને આવો પછી એવું લાગે.
આલ્યા છે. પેલા પૈસા લેવા તમે જો હાલતી ના થતો તો બેડો.
જોઈતે બે શાક કરીને જ.
શાક નહીં કરવાનું.
એ નાઠિયા, તારી કાકડી નહીં, આપણે જોઈતે નહીં હેડ, હેડ,
પૈસા આલો, જોતે પૈસા આલો.
તો કટકો આલો.
નહીં ખાવી હવે. જોઈતે હેડો, આપણે લોકોની કાકડી છે.
પેલા 50 લગો.
પૈસા અમે ખુલે આલે
મારી વાત સાંભળો હવે. કેટલાની કાકડી હતી તારે?
આ 500 રૂપિયાની કાકડી હતી બધી થઈ.
બરોબર, તમે 250 ની ખાધી ને 50 આલ્યા, 2 રૂપિયા આલો. હવે પેલા ના જ હું આલું.
લ્યા પછી તમારા પાસે પૈસા પડ્યા છે?
લે મંગે તમે ચો ડફોળા કરો છો? કાકડી લે 50 ભાઈ તો ના લે.
અમે ચાલે છે.
ના ચાલે ભાઈ.
250 ની ખાઈ ગયા.
લે આ તો ચીટલા કાકડી વાળા આવે, તમે આલા કોઈ પૈસા તમે હાલો, તમારે ખાઈને આવતી હોય તો.
હાલ, ચિંતા ના કરતો.
તમારા ગામમાં આવા નવા કેટલા પડ્યા છે શીખર?
અમારા બધા એવા લુખ્ખા જ છે. આ તું લઈને આયા, આ તો સારું કર્યું હું આવી ગયો. એ તને હવે હું હેડ પૈસા આલું છું, બરોબર?
હારા દેખો, થોડા હારા દેખો છો તમે.
100 ખાઈ ગયા.
આખા ગામમાં થોડા એ મોણા હારા હા, 500 ની.
હારું, પૈસા 500 રૂપિયાની હતી ને? હારું, પૈસા તને આલું, બરોબર.
બરોબર.
તાર પાસે હો છૂટા છે?
હો છૂટા નહીં.
લે, 100 રૂપિયા રાખ હેડ હો.
હા, રડો.
શું કીધું?
તમારા જેવા મોણા આવા હારા ગામમાં એક હોય તો સારું.
અને આ ધંધો કરાતો એટલે વિચારીને જાવ, આ બધું આ જોવું આવું, નકર આ બધું લુખવાડ્યું છે, ધંધો નહીં કરાવી ખાઈ જાય.
ગામમાં તો તમારા જેવા એક તો બે હારા હોય કે ના હોય.
હવે તું તાર નીકળ હો.
હા, રડો.
હવે.
તો મિત્રો, અમારો આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આ ખાસ નોંધ કે કોઈ ગરીબ ફેરિયો આવે, કોઈ વેચનારું આવે તો એને હેરાન કરવો નહીં અને જે પણ વસ્તુ લો તેને પ્રેમથી પૈસા આપી દેવા. જય માતાજી, જય દ્વારકાધીશ.